સુરત મહાનગરપાલિકાને ત્રીસ વોર્ડની એકસો વીસ ઉમેદવારો માટે મતદાન શરૂ થયું છે ત્યારે આમ આદમી પાર્ટીના કેટલાક ઉમેદવારોના નામો સામે બટન ઈવીએમ મશીનમાં દબાવતું ના હોય જેની ફરિયાદ જોવા મળી હતી જેને લઈને મતદારો અને આપના ઉમેદવારો કાર્યકરો રજૂઆતો પણ કરી હતી ગુજરાતમાં છ મહાનગરો સુરત અમદાવાદ વડોદરા રાજકોટ ભાવનગર અને જામનગર ખાતે મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાને લઈને સવારથી મતદાન શરૂ થયું છે સુરતની વાત કરીએ તો સુરતમાં રવિવારે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું તે મતદાનમાં આપ અને ભાજપના કાર્યકરો વચ્ચે વિખવાદ જોવા મળ્યો હતો બીજી તરફ કતાર ગામમાં અને પાંડેસરામાં ઈવીએમ મશીનમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોના નામ સામે બટન ન દબાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો ઉપસ્થિત અધિકારી

आपने देखा था कि बटन काम नहीं कर रहा करा है था। हाँ मैंने देखा जो वोट डालने वाले मेरे वोटर हैं उन्होंने मुझे बताया और ये घटना एक जगह नहीं हुई है महादेव नगर और ज्ञान विकास स्कूल में हुई है और तीसरा ये चौथी जगह है ये जिसमें कि मेरा बटन नहीं दब रहा है तो इसके अंदर अधिकारियों के कितनी लापरवाही की है लापरवाही अभी आधे से घंटा हमारे जो वोटर हैं वो बाहर खड़े रहे एक घंटा बूथ बंद रहा लेकिन मौके पहुंच गए हैं लापरवाही तो जो हुई हुई लेकिन फिलहाल अभी सब ठीक है આમ આદમી પાર્ટી દ્વારા જાણી જોઈને આપના ઉમેદવારોના નામો સામે મશીનમાં ગેરરીતિ યાત્રોનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો અઝર કુરશીજી ટેન્ચ